નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવી છે મારી ગુજરાતની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે. તમે જાણો છો મિત્રો, ગુજરાત હાઈકોર્ટે 20 ઓગસ્ટ 2025એ જે આદેશ આપ્યો હતો એ ગુજરાત રાજ્યની જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તેમના પગારમાં 14,800 સુધીનો વધારો કરવામાં આવે ને આ વધારો 6 મહિનાની અંદર જાહેરાત કરવામાં આવે અને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના બેંક ખાતા સુધી આ પગાર પહોંચવો જોઈએ, સાથે સાથે તેમને એરિયર્સ પણ ચૂકવવો જોઈએ. પરંતુ આ દિન સુધી એટલે કે 21/11/2025 સુધી હજુ સુધી ગુજરાત રાજ્યના એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા હજુ સુધી કોઈ અપડેટ આપવામાં આવી નથી. ત્યારબાદ તમે જાણો છો મિત્રો, ગુજરાત રાજ્યની જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તેમને એક આંદોલન પણ કરવામાં આવ્યું હતું, કારણ કે આંદોલન પગાર બાબતે હતું, સાથે સાથે અન્ય એક મહત્ત્વની હતી તે બાબતે હતું. શું છે આંદોલન કરવામાં આવ્યું હતું અને મેન વસ્તુ છે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પગાર બાબતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ ક્યારે આ બાબતે કોઈ નિવેદન આપશે અને ક્યારે આ બાબતે કોઈ અપડેટ આપશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવી છે મારે. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો વાત કરશે Anganwadi Pagar Vadharo શું મિત્રો નવેમ્બર માસમાં લાગુ કરવામાં આવશે કે નહીં આવે? ઘણા બધા યુટ્યુબમાં વીડિયો જોવા મળે, યુટ્યુબમાં જોવા વીડિયો મળે છે કે નવેમ્બર માસમાં તમારે ફાઇનલ જાહેરાત આવી જશે. તો હવે આપણે ચોક્કસ વાત કરવાની છું, ખરેખર આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે આ મહિનામાં જ અપડેટ આવશે કે નહીં આવે? ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. પહેલાં તો મિત્રો આ એક અપડેટ છે, જૂની અપડેટ હતી કે હાઈકોર્ટના ચુકાદા બાદ મુજબ વેતન સહિત 9 માગણીઓ સાથે બાબત સરકારે ચેતવણી કરી હતી. 26 જિલ્લાના આંગણવાડી કાર્યકર આંગણવાડી વર્કર હેલ્પર્સ મહાસંમેલન કરવામાં આવ્યું હતું. તમે જાણો છો મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોએ અગાઉમાં જે અમદાવાદ ખાતે મિત્રો એક મહા આંદોલન કરવામાં આવ્યું હતું. તેમાં એમને પડતા પ્રશ્નો હતો તે પહેલાં તો મેન મિત્રો પગાર બાબતો હતો. પગાર બાબતે સાથે બીએલઓની જે કામગીરી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને સોંપવામાં આવેલી છે તે પ્રશ્નો એમ કહેલો છે, અમને અમારા આંગણવાડી કાર્યકર તેડાગર લગતીને કામગીરી સોંપવામાં આવી, સાથે સાથે પગાર બાબતે તેમનું આંદોલન કરવામાં આવ્યું હતું. પરંતુ મિત્રો ત્યારબાદ એક કેબિનેટની બેઠક યોજવામાં આવી હતી. તમે જાણો છો 19/11/2025 સાંજે 5 વાગે કેબિનેટ બેઠક બોલાવવામાં આવી હતી. તેમાં ગુજરાત રાજ્ય પડતા જે પ્રશ્નો હતા, જેમ કે જે કૃષિ વિભાગના હોય, ખેડૂતોનો હોય, અન્ય અન્ય બાબતે અમિત શાહની આગામી જે કામગીરી બાબતે તો પણ કેબિનેટ બેઠકમાં યોજવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, ગુજરાત રાજ્યના મંત્રીશ્રીઓ ત્યાં હાજર રહ્યા હતા. આપણા જે મહિલા બાળ વિકાસ વિભાગના મંત્રીશ્રી મનીષાબેન વકીલે પણ ત્યાં હાજર રહ્યા હતા. તેમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ચર્ચાની વાત કરી, વિભાગો જે મુદ્દાઓ છે તેની પણ વાત ચર્ચા થયેલી હશે મિત્રો. તેમાં તમે જાણો છો કે મિત્રો, મહા આંદોલન કરવામાં આવ્યું હતું, જે રાજ્ય સરકારે 1/4/2025થી અસરથી ચૂકવવા અંગે 20/8/2025 રોજ કર્યો હતો. સમાધાન ન આવે તો આગામી દિવસો વિવિધ આંદોલન જાહેરાત પણ કરવામાં આવી હતી. મિત્રો, છેલ્લા એક વર્ષથી વિવિધ માગણીઓ સાથે આંગણવાડી વર્કર હોય કે હેલ્પર હોય, આંદોલન ચલાવી રહ્યા છે. રિવરફ્રન્ટ વર્કર રેલી સરકાર મંજૂરી ન આપતા આગળ સીઆઈટીયુની સંકલિત ગુજરાત કર્મચારી સંઘ રવિવાર મેકાના વીર સાવધ રકમ ગમત સ્કૂલના મેદાનમાં હિસાબ પટકમાં આંદોલન પણ કર્યું હતું. આ મિત્રો, આ આંદોલન પૂર્ણ થઈ ગયું છે, પરંતુ ત્યારબાદ હજુ સુધીમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબત હજુ સુધી કોઈ અપડેટ આપવામાં આવી નથી મિત્રો. તો મિત્રો, એ બાબત સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે આ મહિનામાં તો આપણે લાગતું નથી કે નવેમ્બર માસમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે કોઈ અપડેટ આવે. તો મિત્રો, કેટલાક યુટ્યુબમાં વિડીયો ફરે છે કે નવેમ્બર માસમાં જ, એટલે આ મહિનામાં જ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે કોઈ અપડેટ આપવામાં આવે. પરંતુ મિત્રો, મળતી માહિતી મુજબ કે આ મહિનામાં તો હવે આ મહિનામાં લાગતું નથી કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં બાબતે કોઈ અપડેટ આપવામાં આવે. હવે ડિસેમ્બર મહિનામાં મિત્રો જોઈએ છીએ કે શું અપડેટ આપવામાં આવશે. ખરેખર મિત્રો, 12મો મહિનો બાકી જ છે. 12મો મહિને ચોથો મહિનો આવશે. ગુજરાત હાઈકોર્ટે 6 મહિનાની અંદર આંગણવાડી તેડાગર બહેનોના પગાર બાબતે કોઈ અપડેટ આપવાની ગુજરાત સરકાર શ્રી હવે જોઈશે ચોથા મહિનામાં શું, એટલે કે ડિસેમ્બર મહિનામાં શું અપડેટ આપવામાં આવે છે કે નહીં. પણ એ બાબત ચોક્કસ આપણને કહી શકાય કે આ મહિનામાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પગાર બાબતે કોઈ અપડેટ આપવામાં આવશે નહીં મિત્રો. તો આ તેમાં.